આ વીડિયો ખાસ ચોરો માટે વીડિયો છે અને ચોરો અનેક પ્રકારના હોય છે મિત્રો, તમે જાણતા હશો. પણ આપણે જે ચોરોની વાત કરવાની છીએ, સોશિયલ મીડિયાના ચોરોની વાત કરવાના છીએ, કારણ કે મહેનત કરવી નથી અને બીજાનું બેઠું જ લઈ લેવું છે. તો મિત્રો, મારા જે વીડિયો અત્યાર સુધી મેં બનાવ્યા છે તે એ બધા વીડિયો બેઠા જ અપલોડ કરી રહ્યા છે, તો એમનું નામ પણ જાણું છું અને એ લોકો ઉપર કોપી સ્ટ્રાઇક હજુ મેં આપી નથી. તો કમેન્ટના માધ્યમથી એમને કહી દીધું છે કે તમે વીડિયો ઉતારી લેજો, તો પણ એ લોકોએ વીડિયો ઉતાર્યા નથી. તો આ વિડીયોના માધ્યમથી હજુ એકવાર જણાવું છું, કારણ કે મહેનત લાગતી હોય છે ભાઈ, સબસ્ક્રાઈબ મેળવવા માટે અને વ્યૂઝ લાવવા માટે મહેનત થતી હોય છે. તો આ બેઠી મહેનતનો ફાયદો એવા લોકો લઈ જતા હોય છે, તો એમના માટે વીડિયો બનાવશું. હજુ મેં કોપી સ્ટ્રાઇક આપી નથી, પણ હવે 100% આ વીડિયો જોઈને તમે વીડિયો ઉતારી પાડજો અને 2-3 દિવસની રાહ જોઉં છું, તો સીધી કોપી સ્ટ્રાઇક આપવામાં આવશે. પછી તમે મેસેજ કરશો, મેલ કરશો અને મારો સંપર્ક કરશો, કોઈ તમારી વાત સાંભળવામાં આવે નહીં. જય જય હિન્દ, જય ભારત.